આવી રીતના આપણે બધી શીપ પાડી દેવાની છે. બધી શીપ પાડી અને કમ્પ્લેટ તૈયાર કરવાની છે. આપણે બટેકાની સીપ બનાવવાની છે. આપણે સીપ સરસ તૈયાર છે, તો આપણે એને હવે બાફા મૂકીશું. સરસ સરસ આપણે બાફી લઈશું. બહુ કામ કડક નથી થવા દેવાની, બહુ ઢીલી નથી થવા દેવાની, એકદમ મસ્ત સીપ બનાવવાની છે. આપણે હવે એને ઢાંકી દઈશું. આપણે એમાં મીઠું એડ કરીશું. મીઠું એડ કરી અને હવે પાછું ઢાંકી દઈશું. હજી વાર થોડી વાર આપણે જોઈ લેવું, જોઈને આપણે હવે પાછું ઢાંકી દઈશું. હજી થોડીક વાર છે. સરસ બફાઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે શીપ સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને વાસણમાં કાઢી લઈશું. આપણે શીપમાં થોડુંક મીઠું એડ કરીશું, થોડુંક આપણે ધાણા જીરું એડ કરીશું, થોડુંક આપણે હળદર એડ કરીશું, થોડુંક આપણે લાલ મરચું એડ કરીશું, આપણે સોસ એડ કરીશું. સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણી શીપ સરસ મિક્સ થઈ ગઈ છે. આપણે વઘાર કરવા માટે બે પાવડા તેલ નાખીશું. આપણે હવે જીરું એડ કરીશું. આપણે જીરું કકડી ગયું છે, મીઠો લીમડો નાખીશું, હિંગ નાખીશું, લસણ નાખીશું, મરચાં નાખીશું, ડુંગળી નાખીશું. એને સરસ સાતરવા દઈશું. માં હળદર નાખીશું. સરસ પાછું હલાવીશું. ધાણા જીરું નાખી, લાલ મરચું નાખીશું, સોસ નાખીશું. ફરીવાર પાછું હલાવીશું. એમાં આપણે લીંબુ એડ કરીશું. ફરીવાર પાછું હલાવીશું. એમાં લીલા ધાણા એડ કરીશું. સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સરસ પાછું હલાવી લઈશું. મસ્ત મસાલો બની ગયો છે સરસ. આપણે એમાં સીપ એડ કરી દઈશું. સીપ એડ કરી અને સરસ મજાનું હલાવી દઈશું. થઈ ગઈ ને એકદમ મસ્ત ચટાકાદાર સરસ મસ્ત આપણી સીપ તૈયાર છે. એમાં આપણે લીલા ધાણા એડ કરીશું. આપણે હવે નીચે ઉતારી લઈશું. સરસ સીપ બની ગઈ છે આપણી. આપણી સીપ સરસ તૈયાર છે. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હવે એને ઉતારી લઈશું. આપણી સીપ સરસ તૈયાર છે. બહુ.